નમસ્તે મિત્રો, આજના જ્યોતિષ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપની રાશિના મહારાશિફળ વિશે વિગતવાર જણાવવા આવ્યા છીએ અને શરૂઆતમાં શ્રી હરિ વિષ્ણુજીને નમ્ર પ્રાર્થના કરીએ છીએ. હે શ્રી હરિ, જે કોઈ પણ આ દિવ્ય કાર્યક્રમ પ્રેમથી સાંભળી રહ્યો છે, જે કોઈ પણ અમારી ચેનલને સૌપ્રથમ વિડીયોને લાઇક કરીને સબસ્ક્રાઇબ કરે છે, તેના જીવનમાં ક્યારે દુઃખ અને મુશ્કેલી ન આવે. તેના પરિવારમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને આનંદનો વરસાદ વરસતો રહે. તેના પ્રેમ જીવનમાં મધુરતા વધે. તેનું મન મજબૂત રહે. બુદ્ધિ ખુશ રહે અને ભાગ્ય તેના ચરણોને ચુંબન કરે. આ અમારી પ્રાર્થના છે અને આ જ વિશ્વાસ છે કે આજે તમારી શ્રદ્ધા અદ્ભુત શુભ સંકેતો જાગૃત કરશે. તમારા બધાને એક નાની વિનંતી. જો આ વાણી તમારા મનને શાંતિ અને શ્રદ્ધાથી ભરી દે છે, તો તેને હમણાં જ પ્રેમથી લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી દબાવો અને આ સંદેશ તમારા પ્રિયજનો સાથે ચોક્કસપણે શેર કરો, જેથી પ્રભુની કૃપા દરેકના ઘરે પહોંચે. આજનો દિવસ ખાસ છે. એવી દૈવી પ્રતિષ્ઠા જેમાં કર્મ, કૃપા અને તક ત્રણેય એકસાથે સક્રિય જોવા મળે છે. ઘણા લોકોને લાગશે કે હૃદયમાં કોઈ અદૃશ્ય આત્મવિશ્વાસ જાગ્યો છે. એવું લાગતું હતું કે કોઈએ તમારા ખભા પર હાથ મૂકીને કહ્યું, આવો, તમને જે તમારું છે તે મળશે. ઘણા દિવસોથી અટકેલા કાર્યો, જ્યાં છેલ્લા પગલા પર પગ લપસી જતા હતા, તે આજે સરળતાથી અને સરળતાથી પૂર્ણ થતા જોવા મળશે. આ તે ક્ષણ છે જ્યારે મન શ્રી હરિના આશ્રય હેઠળ વિચલિત થતું નથી અને નિર્ણય અંદરથી સ્પષ્ટ રીતે બહાર આવે છે. ત્રણ દૈવી શક્તિઓ આજે તમારા સુધી પહોંચવાના સંકેતો બતાવી રહી છે. પ્રથમ છે દૃઢનિશ્ચય શક્તિ. તે પણ એવી કે અધવચ્ચે છોડી દેવાની આદત તૂટી જાય છે અને પસંદ કરેલા ધ્યેય તરફ એક મક્કમ, શાંત અને ચોક્કસ શિસ્ત બનાવવામાં આવે છે. દૃઢનિશ્ચય શક્તિનો અર્થ એ છે કે આદતો તમારા પર પ્રભુત્વ મેળવશે નહીં, પરંતુ તમે તમારી આદતોના માલિક બનશો. બીજું છે આકર્ષણ શક્તિ. તે ફક્ત વ્યક્તિત્વનો તેજ નથી, પરંતુ તકો, લોકો અને યોગ્ય સમયને તમારા તરફ આકર્ષિત કરવાની દિવ્યતા છે. જે દરવાજો તમે મહિનાઓથી ખટખટાવી રહ્યા હતા તે અચાનક અંદરથી ખુલી શકે છે.
એક નવો રસ્તો જૂની ઓળખ સાથે જોડાઈ શકે છે અને તમારા શબ્દોમાં એવું સત્ય આવી શકે છે કે સામેવાળી વ્યક્તિ તમારી વાત સાંભળવા માટે તૈયાર થઈ જશે. ત્રીજું રક્ષણની શક્તિ છે. આમાં લક્ષ્મી, હનુમાનજી અને ભોલેનાથના સંયુક્ત પઢાયાનો આશીર્વાદ છે, જે તમને ખરાબ નજર, ભ્રમ, દ્વેષ અને બિનજરૂરી અવરોધોથી બચાવશે. આ એ જ ઊર્જા છે જે કહે છે કે જે લોકો તમારું ભલું નથી કરતા તેમનાથી નમ્રતાપૂર્વક દૂર રહો. જે લોકો તમારા હિતમાં છે તેમના તરફ હિંમતથી આગળ વધો. પ્રેમ જીવન વિશે વાત કરીએ તો આજે હૃદયના પાના પર એક સુંદર નરમ પ્રકાશ છવાયેલ અનુભવાશે. જેમનો સંદેશાવ્યવહાર અટકી રહ્યો હતો તેમને અચાનક યોગ્ય શબ્દો મળશે. સંદેશાઓનું આદાન પ્રદાન સરળ બનશે. મનમાં જે છે તે કોઈપણ ભય અને ખચકાટ વિના આગળ મૂકી શકાય છે. આ નરમાઈનો અર્થ નબળાઈ નથી પણ પરિપક્વતા છે. એવી લાગણી કે હવે સંબંધ જીતવા માટે કોઈને હરાવવાની જરૂર નથી પણ તેમને સમજવાની જરૂર છે. સંકેતો એવા લોકો માટે પણ અનુકૂળ છે જેમના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિ બનવા જઈ રહી છે. સંયોગો બનતી વખતે બગડતા નથી પણ ધીમે ધીમે મજબૂત થઈ રહ્યા છે. કોઈપણ જૂની ગેરસમજ ધોવાઈ શકે છે. કોઈપણ અસ્વસ્થ હૃદય હસી શકે છે. કોઈપણ ખચકાટ પ્રેમ વિશ્વાસમાં ફેરવાઈ શકે છે. જો આજે હૃદયમાં એક નાનું પગલું ભરવાની પ્રેરણા આવે, સાચી માફી, કૃતજ્ઞતાનો સંદેશ અથવા સ્પષ્ટ પ્રસ્તાવ આવે, તો તેને મુલતવી રાખશો નહીં. એક મિનિટ માટે શ્વાસ લેવા પર ધ્યાન કેન્દ્રિત કરો. ધીમે ધીમે ગણતરી કરીને શ્વાસ લો અને શ્વાસ બહાર કાઢો. આ નાનો અભ્યાસ આખો દિવસ સંતુલિત કરશે. પેટ અને માથાને લગતી નાની મોટી તકલીફો પણ આની સાથે બંધ થતી દેખાશે. ભલે તમે વ્યસ્ત હોવ, પાણી અને થોભવાની માત્રાનું ધ્યાન રાખો. આ કોઈ ડોક્ટરનું પ્રિસ્ક્રિપ્શન નથી પણ શરીરનું કુદરતી વિજ્ઞાન છે કે જે કોઈ તેને સાંભળે છે તે ઉર્જામાં આગળ વધે છે. હવે તમે જેની સૌથી વધુ રાહ જુઓ છો, મોટા સારા સમાચારના સંકેતો. આજે તક એક પીગી બેંક જેવી છે જે વર્ષોથી બંધ છે અને તેમાંથી સિક્કા પટપટાવવાનો અવાજ ધીમે ધીમે આખા ઘરમાં ગુંજતો રહે છે. કેટલાક લોકોને પોતાના પ્રયત્નોના એવા અણધાર્યા ફાયદા દેખાશે કે મન કહેશે, આ લોટરી જેવું છે. ધ્યાનમાં રાખો કે અહીં લોટરીનો અર્થ ફક્ત ટિકિટ નથી પરંતુ નસીબ અને પ્રયત્નોનો સંગમ છે.
જેમ કોઈ જૂના પ્રોજેક્ટનું પેમેન્ટ અટકી ગયું હતું અને આજે તે છૂટી ગયું. જેમ કોઈ ઇન્ટરવ્યૂનો જવાબ પેન્ડિંગ હતો અને આજે સકારાત્મક માહિતી મળે છે. જેમ કોઈ ક્લાયન્ટ મહિનાઓથી નિર્ણય લઈ શકતો ન હતો અને આજે સંમત થાય છે અને આગળ વધવાનો સંદેશ આપે છે. તમને પણ લાગશે કે ભગવાને તમારા માટે પહેલાથી જ કેટલાક રસ્તા બનાવી દીધા છે. સમયનું ચક્ર યોગ્ય જગ્યાએ અટકી ગયું છે. હનુમાનજીના આશીર્વાદથી ફક્ત તે લોકો જ મોટો પરિવર્તન અનુભવશે જેઓ નિર્ભયતા અને પ્રામાણિકતાથી પોતાનું કામ કરી રહ્યા છે. પરંતુ અંદર ક્યાંક ભય તેમના પગલાં રોકતો હતો. આજે તે ભય દરવાજાની બહાર રહી જશે. હનુમાનજીનો આશીર્વાદ ફક્ત બહાદુરી જ નહીં પણ સમજદારી સાથે હિંમત પણ આપે છે. તે કોઈ અન્યાયી લોભમાં પડીને નહીં, પણ યોગ્ય રીતે યોગ્ય મેળવવાની ધીરજ આપે છે. જો કોઈ અન્યાય મનને વર્ષોથી પરેશાન કરી રહ્યો હતો, તો આજે તમને યોગ્ય રીતે તેની સામે અવાજ ઉઠાવવાની પ્રેરણા મળશે. જો કોઈ પરીક્ષા, કોઈ ઓડિશન, કોઈ પ્રેઝન્ટેશન કે કોઈ મીટિંગ મુલતવી રાખવામાં આવી રહી હતી, તો આજે હનુમાનજી કહે છે કે જાઓ અને તમારું શ્રેષ્ઠ આપો. પરિણામની ચિંતા કરશો નહીં. પ્રદર્શન સાચું હોવું જોઈએ, બાકીનું હું સંભાળીશ. જો તમે ઈચ્છો તો તમે ટિપ્પણીમાં જય શ્રી રામ, જય હનુમાન લખીને તમારા સંકલ્પને શબ્દો આપી શકો છો. ઘણી વખત આપણી આંગળીઓ તે લખે છે જે હૃદય સાક્ષી આપી રહ્યું છે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તે વિસ્તારમાં એક અદ્ભુત ચમત્કાર જોવા મળશે જ્યાં વસ્તુઓ લાંબા સમયથી ફસાયેલી હતી. ભોલેનાથની કૃપાનો સ્વભાવ સરળ છે. જ્યાં મન સરળ છે, ત્યાં રસ્તો સરળ છે. આજે તમે જોશો કે કોઈ પણ ઝઘડા વિના એક જટિલ ગાંઠ ખુલી રહી છે. તમને જૂના દેવાનું સમાધાન કરવાનો માર્ગ મળશે. કૌટુંબિક વિવાદ પ્રેમથી ઉકેલાશે. એક કાનૂની વહીવટી પ્રક્રિયા જે અચાનક લંબાતી હતી તે સરળ બનવા લાગે છે. ભોલેનાથ કહી રહ્યા છે કે કઠોરતા છોડી દો, સ્પષ્ટતા અપનાવો. પ્રેમ અને ન્યાયની નજરે મુલતવી રાખવામાં આવી રહેલા નિર્ણયને જુઓ. તમે જોશો કે નિર્ણય પોતે જ તમને પસંદ કરશે. જો અંદરથી હર હર મહાદેવનો અવાજ નીકળે છે, તો સમજો કે તમારી અંદર જાગૃત ઊર્જા બહારના અવરોધો કરતાં મોટી થઈ ગઈ છે.
માતા લક્ષ્મીના આશીર્વાદથી આજે ઘરમાં સુખ અને સુરક્ષા વધશે. લક્ષ્મીજી ફક્ત સંપત્તિનું સ્વરૂપ જ નથી, પણ વ્યવસ્થા, આદર અને સારા ઉપયોગની દેવી પણ છે. સંપત્તિ ત્યાં જ આવે છે અને રહે છે જ્યાં સ્વચ્છતા, નૈતિકતા અને કૃતજ્ઞતા હોય છે. આજે તમે જોશો કે નાના નાણાકીય નિર્ણયો કેટલી સમજદારીપૂર્વક લેવામાં આવી રહ્યા છે. અનિચ્છનીય ખર્ચાઓ ટાળી રહ્યા છે. જરૂરી વસ્તુઓ ઓછી કિંમતે ઉપલબ્ધ થઈ રહી છે. ભવિષ્યમાં કોઈપણ નાની બચત મોટી સુરક્ષા બની શકે છે. જેઓ વ્યવસાયમાં છે તેમને ધનનો દીવો તેના હાથમાં છે. જો આ વાક્ય તમારા હૃદયને સ્પર્શે છે, તો પ્રેમથી લખો, જય મા લક્ષ્મી. અને જુઓ કે હૃદયમાં કૃતજ્ઞતાનો નરમ પ્રવાહ કેવી રીતે વહેવા લાગે છે. શ્રી હરિ વિષ્ણુનું રક્ષણ આજે તમારા નિર્ણયો પર શાંત આભા જેવું રહેશે. ઘણા લોકોને લાગશે કે ઉતાવળ ઓછી થઈ ગઈ છે. વિચારમાં સંયમ અને દ્રષ્ટિમાં પહોળાઈ છે. આજે ધ્યાનમાં વ્યવહારુ બ્રહ્મ વાક્ય રાખો. તમારે જે કંઈ કરવાનું છે, પહેલા પરિસ્થિતિને ત્રણ ખૂણાથી જુઓ. સત્ય શું છે? ધર્મ શું છે? અને રસ શું છે? જ્યારે આ ત્રણ મળી આવે, ત્યારે સમજો કે નિર્ણય શ્રી હરિની ઈચ્છાથી લેવામાં આવ્યો છે. આનાથી ભૂલો ઓછી થશે અને જો હશે તો પણ તે શીખવામાં ફેરવાશે, પસ્તાવામાં નહીં. હવે આજના ત્રણ ખાસ શુભ સમાચાર જે ઘણા હૃદયમાં વિવિધ સ્વરૂપોમાં પ્રવેશ કરશે. પ્રથમ, ઘરમાં શુભ સમાચારનું આગમન. ઇન્ટરવ્યૂ, વિઝા, નિમણૂક પત્ર, પ્રવેશ, પ્રમોશન અથવા કોઈપણ તબીબી રિપોર્ટના સંતોષકારક નિષ્કર્ષ જેવા કોઈપણ બાકી સમાચાર આજે મળી શકે છે. હૃદય પરનો ભાર હળવો થશે. બીજું, પૈસા સંબંધિત રાહત અથવા પ્રગતિ. લેણાની પ્રાપ્તિ, અણધારી બોનસ, જૂના પુસ્તકની રોયલ્ટી, વાજબી કિંમતે જૂની વસ્તુનું વેચાણ અથવા કોઈ સંબંધી તરફથી નાણાકીય સહાય. લક્ષ્મીજી આમાંથી કોઈપણ સ્વરૂપ અપનાવીને તમને ખુશ કરી શકે છે. ત્રીજું, પ્રેમ સંબંધમાં મધુર પ્રગતિ. નવી વાતચીત, જૂની શીતળતા ઓગળવી, પરિવારના સભ્યોની સંમતિ અથવા ભવિષ્ય તરફ એક મજબૂત પગલું, જેમ કે સગાઈની ચર્ચા, પરિવારને મળવું, મુસાફરી યોજના અથવા સાથે કંઈક શરૂ કરવાનો નિર્ણય. આ ત્રણેય સારા સમાચાર એકસાથે થઈ શકે છે અથવા તે એવા સ્વરૂપમાં આવશે જે કોના માટે યોગ્ય હોય. જેઓ કહે છે કે મારો શુભ સમય ક્યારે રહેશે, તેમના માટે આજનો સંદેશ સરળ છે.
શુભ સમય કોઈ કેલેન્ડરમાં તારીખ નથી. તે તમારી અંદરનો સંકલન છે. જ્યારે હનુમાનની હિંમત, ભોલેનાથની સરળતા, લક્ષ્મીનો સારો ઉપયોગ અને શ્રી હરિનું સંતુલન એકસાથે આવે છે, ત્યારે ઘડિયાળ પોતે જ શુભ બની જાય છે. તેથી આજે નાની નાની આદતો અપનાવો. સમયસર ઉઠવું, 2 મિનિટ પ્રાર્થના, વડીલોનો આદર, બિનજરૂરી કડવાશ ટાળવી અને તમારા લક્ષ્ય તરફ એક વાસ્તવિક પગલું. તમે જોશો કે માર્ગ પોતાની મેળે સુંદર બની રહ્યો છે. કોઈ પણ વ્યક્તિ લોટરીની જેમ જીવનમાં અણધાર્યા લાભો પણ અનુભવ કરી શકે છે. ઉદાહરણ તરીકે, એક એવી ઓફર જેમાં કામ સમાન હોય પણ મૂલ્ય બમણું હોય. એક એવો વિચાર જે અપનાવવામાં આવે ત્યારે આવકનો નવો સ્ત્રોત ખોલે છે અથવા એવો સંગઠન જે સખત મહેનતને ઝડપથી ફળ આપે છે. તેને નસીબનું સ્મિત કહો કે ભગવાનની કૃપા. પરંતુ યાદ રાખો, તમારી પાસે જે છે તેનો આદર કરો અને તેને સમજદારીપૂર્વક સંભાળો. ઉતાવળમાં મોટું પગલું ભરતા પહેલા તેના પર રાતભર સૂઈ જાઓ. સવારનું શાણપણ ક્યારેક સાંજના ઉત્સાહ કરતાં વધુ શુદ્ધ હોય છે. આજે પ્રેમમાં એક સુંદર સલાહ: તમારા પ્રિયજનની સામે તમારા સપનાઓની યાદી મૂકો. પરંતુ એક શરત સાથે, બીજા વ્યક્તિના સપનાઓને પ્રથમ સ્થાન આપો. જ્યારે આપણે કોઈનું સ્વપ્ન સમજીએ છીએ, ત્યારે જ આપણું સ્વપ્ન તેના સ્વપ્ન સાથે મિત્રતા કરે છે. જ્યારે બે સપના મિત્ર બને છે, ત્યારે સંબંધ ફક્ત સાથી નહીં પણ સાધના બની જાય છે. શક્ય છે કે આજે એક નાની ભેટ, હાથથી લખેલી નોંધ, જૂની યાદનો ફોટો અથવા સાદું ભોજન એટલો અર્થ લાવે છે કે મહિનાઓની શીતળતા ઓગળી જાય છે. પરિવારના બોજથી કંટાળી ગયેલા લોકો માટે ભોલેનાથના શાંત સ્મિતનો સંદેશ એ છે કે જો તમે તમારા હાથમાં રહેલા બોજનો અડધો ભાગ પણ નમ્રતાથી વહેંચી દો છો, તો બોજ અડધો થઈ જશે અને પ્રેમ બમણો થઈ જશે. ક્યારેક મદદ માંગવી એ નબળાઈ નહીં પણ હિંમત હોય છે. આજે કોઈ વિશ તો લક્ષ્મીજીને સંકેત મળે છે કે આ ઘર કેવી રીતે બચાવવું તે જાણે છે. સમૃદ્ધિ અહીં રહેશે. તેની સાથે એક કૃતજ્ઞતા. આજે તમારી પાસે જે કંઈ છે તેના માટે આભાર. સવારે ઉઠતાની સાથે જ સૌપ્રથમ તમારા બંને હાથ જોડો અને ત્રણ ઊંડા શ્વાસ લો અને મનમાં કહો કે ભગવાનની કૃપાથી આજનો દિવસ શાંતિપૂર્ણ, સફળ અને કર્મયોગી રહેશે.
તમે જે ગ્લાસ પાણી દરરોજ પીતા હો તે પાણી માટે કૃતજ્ઞતાના બે શબ્દો બોલો અને તેને નાના નાના ઘૂંટોમાં પીવો અને પછી પ્રકાશ તરફ મુખ કરીને 3 મિનિટ સુધી શ્વાસના પ્રવાહ પર ધ્યાન કેન્દ્રિત કરો. ધીમે ધીમે ચાર ગણતરીમાં શ્વાસ લો. ચાર ગણતરીઓ સુધી પકડી રાખો અને 4 મિનિટ માટે શ્વાસ બહાર કાઢો. જો શક્ય હોય તો સૂર્યને પાણી અર્પણ કરો અને તમારા મનમાં ઓમ નમો નારાયણાય અથવા ઓમ નમઃ શિવાયનો જાપ કરો અને દિવસ માટે સ્પષ્ટ સંકલ્પ લખો. આજે હું ગુસ્સે નહીં થાઉં. હું બિનજરૂરી ખર્ચ નહીં કરું અને દરેક વાતચીતમાં આદરપૂર્વક રહીશ. અહીં સાવચેતી એ છે કે જળ અર્પણ ફક્ત સલામત ખુલ્લી જગ્યાએ જ કરવું જોઈએ. જો કોઈ લપસણી જગ્યા ન હોય અને જો તમને ધૂપના ધુમાડાને કારણે અસ્વસ્થતા અનુભવાતી હોય, તો ઘરની અંદર શાંતિથી જાપ અને ધ્યાન કરો. પ્રાણાયામ હંમેશા આરામદાયક રેન્જમાં કરો. જો તમને ચક્કર આવે, છાતીમાં જકડાઈ જાય કે બ્લડ પ્રેશરનો સામનો કરવો પડે તો શ્વાસ રોકી ન રાખો. સામાન્ય કુદરતી શ્વાસ લેવા પર ધ્યાન કેન્દ્રિત કરો. એક સરળ પણ અસરકારક ઉપાય એ છે કે ઘર અને મન બંનેનું સૂક્ષ્મ શુદ્ધિકરણ. આજે ફક્ત એક નાનો ખૂણો, ડ્રોઅર અથવા શેલ્ફ સંપૂર્ણ એકાગ્રતાથી સાફ કરો અને બિનજરૂરી વસ્તુઓ બાજુ પર રાખો. જેમ જેમ ગંદકી ઓછી થશે તેમ તેમ વિચારોનો અવાજ પણ શાંત થશે. આ સાથે રસોડામાં અથવા સાંજે એક બાઉલમાં બરછટ મીઠું રાખો. એક ડોલ પાણીમાં એક ચપટી સિંધવ મીઠું અથવા દરિયાઈ મીઠું ઓગાળીને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર અને રૂમના ખૂણા પર થોડું છંટકાવ કરો અને અંતે તે પાણી ગટરમાં રેડો. આનાથી ઉર્જાના સ્થિર સ્તરો દૂર થાય છે. સાવચેતી એ છે કે ધાતુ પર મીઠું પાણી રેડવું નહીં. તેને પાલતુ પ્રાણીઓ અથવા નાના બાળકોની પહોંચથી દૂર રાખો. જો ત્વચા સંવેદનશીલ હોય તો મોજા પહેરો અને મીઠાને ખોરાક સાથે ભેળસેળ ન કરો. જો તમારા ઘરમાં અસ્થમાની એલર્જીની સમસ્યા હોય તો કપૂરનો ધૂપ ઓછો કરો અને રૂમને સારી રીતે હવાની અવરજવર રાખો. દીવો પ્રગટાવતી વખતે તે ફક્ત સ્ટીલ પિત્તળની પ્લેટ પર જ કરો જે પડદાથી દૂર હોય અને તેને ક્યારેય દેખરેખ વિના ન છોડો. બીજો ઉપાય એ છે કે લક્ષ્મીનું રક્ષણ કરો અને સંપત્તિનો સારો ઉપયોગ કરો જેથી તેમના આશીર્વાદ ટકી રહે. 15 મિનિટનો નાણાકીય સંકલ્પ કરો. આજના જરૂરી ખર્ચ, બચત અને દાન કાગળ પર લખો. 24 કલાકનો નિયમ અપનાવો કે કોઈપણ બિનજરૂરી ખરીદી એક દિવસ વિચાર્યા પછી કરવી જોઈએ.
તમારા પર્સના લોકરમાં 11 રૂપિયા અથવા 21 રૂપિયા સ્વચ્છ લાલ કપડામાં રાખો, કૃતજ્ઞતાના બે શબ્દો કહો અને આજે જ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ખોરાક, ફળો અથવા અનાજનું દાન કરવાની પ્રતિજ્ઞા લો. તમને જે મળે છે તેનો એક નાનો ભાગ પરત કરવાથી સમૃદ્ધિ સ્થિર થાય છે. સાવધાની સૌથી મહત્વપૂર્ણ છે. કોઈપણ સંજોગોમાં OTP, PIN, Aadhaar OTP share કરશો નહીં. અજાણી લિંક્સ, લોટરી, પુરસ્કાર સંદેશાઓ અને ફોન કોલ્સ પર વ્યક્તિગત વિગતો આપશો નહીં. જેમની સાથે તમે વ્યવહાર કરો છો તેમના નંબર અને હેન્ડલને બે વાર તપાસો. પુષ્ટિકરણ સ્ક્રીન જોયા વિના નાની ચૂકવણી પણ મોકલશો નહીં. ભાવનાત્મક રીતે ઉધાર કે ઉધાર આપશો નહીં, પરંતુ ફક્ત લેખિત સંમતિથી. ત્રીજો ઉપાય એ છે કે હિંમતનો અભ્યાસ કરવો અને હનુમાનજીના આશીર્વાદથી વાતચીતને શુદ્ધ કરવી. દિવસમાં એકવાર હનુમાન ચાલીસાનો કઠોર શબ્દોનો જવાબ નરમ અને સ્પષ્ટ શબ્દોમાં આપો. ભોલેનાથના સરળ આશીર્વાદ માટે સાંજે જલ અભિષેક કરો. સ્વચ્છ વાસણમાં પાણી લો અને હર હર મહાદેવ કહેતા શિવ તત્વનું સ્મરણ કરો અને પ્રાર્થના કરો કે મારા નિર્ણયો સાચા, સરળ અને ન્યાયી હોય. જો શિવલિંગ ઉપલબ્ધ ન હોય તો કુંડામાં પાણી રેડો અને પૃથ્વી તત્વને નમન કરો. દૂધ અને ઘીની જગ્યાએ પાણી પૂરતું છે. બિનજરૂરી બગાડ ન કરો. સાવચેતી એ છે કે પૂજા સ્થળ સ્વચ્છ હોવું જોઈએ. પાણીનો પ્રવાહ ફ્લોર પર ન ફેલાય અને કોઈપણ લોખંડની અગરબત્તી જ્વલનશીલ વસ્તુઓથી દૂર હોવી જોઈએ. જો ઘરમાં વૃદ્ધ બાળકો હોય તો ત્યાં બેસીને જપ કરો. પાણી અહીં ત્યાં લઈ જશો નહીં. સ્વાસ્થ્ય અને ઊર્જા માટે આજે એક નાનો સંકલ્પ કરો. 20થી 30 મિનિટ ઝડપી ચાલ, હળવું ખેંચાણ. ઓછામાં ઓછું 2થી 3 લીટર પાણી, બે ફળો ખાઓ અને હળવું રાત્રિભોજન કરો. સવારનો પહેલો કલાક મોબાઈલ અને સોશિયલ મીડિયાથી દૂર રાખો, જેથી મનના તરંગો સ્વચ્છ રહે. કામ દરમિયાન 45 મિનિટનું ધ્યાન કેન્દ્રિત સત્ર અને 10 મિનિટનો વિરામ અપનાવો. આ નાનું શિસ્ત આખા દિવસની અસરકારકતા અનેક ગણું વધારે છે. સાવચેતી એ છે કે કોઈપણ નવી કસરત ધીમે ધીમે શરૂ કરો. જો તમને હૃદય, બીપી, સુગરની સમસ્યા હોય તો ડોક્ટરની સલાહ મુજબ જ દિનચર્યા બદલો. જો તમે ઉપવાસ કરો છો તો તે પાણી અને ફળોથી કરો. વધુ પડતી ભૂખ ચીડિયાપણું અને નિર્ણય લેવાની ભૂલો વધારે છે.
સંબંધોમાં શુભતા જાળવવા માટે આજે જ સભાન પ્રેક્ટિસ કરો. સાચા હૃદયથી એક વ્યક્તિને આભાર લખો અને એક પરિસ્થિતિમાં માફી માંગી લો જ્યાં તમે ખોટા હતા. આ નાનું પગલું મહિનાઓનું અંતર મિનિટોમાં ઘટાડે છે. ગપસપ, નિંદા અને કટાક્ષથી દૂર રહેવા માટે આખા દિવસ માટે તમારી જાતને પ્રતિજ્ઞા લો. જો કોઈ તમારી સામે કોઈનું ખરાબ બોલે છે, તો વિષય બદલો અથવા સ્મિત સાથે ઇનકાર કરો. આ તમારા આભાને હળવી અને આકર્ષક બનાવે છે. સાવચેતી એ છે કે તમારી સીમાઓ સ્પષ્ટ રાખો. જ્યાં જરૂરી હોય ત્યાં નમ્રતાથી ના કહો. અનિચ્છનીય સલાહ અને વિનંતીઓ સ્વીકારવા અને પછી ગુસ્સે થવા કરતાં શરૂઆતમાં સ્પષ્ટ રહેવું વધુ સારું છે. રાત્રે સૂતા પહેલા 2 મિનિટની કૃતજ્ઞતા ડાયરી બનાવો. આજે કરેલા ત્રણ કાર્યો માટે ભગવાનનો આભાર માનો અને બીજા દિવસે એક કાર્ય કરવાનો શાંત સંકલ્પ કરો. જો તમે ઈચ્છો તો મનમાં કહો, જય શ્રી હરિ, જય મા લક્ષ્મી, હર હર મહાદેવ, જય શ્રી હનુમાન. અને આંખો બંધ કરો અને ત્રણ લાંબા ધીમા શ્વાસ સાથે દિવસનો ભાર ભગવાનને સોંપી દો. સાવચેતી એ છે કે સુવાના ઓછામાં ઓછા 45 મિનિટ પહેલા સ્ક્રીન દૂર રાખો. કેફિન, તળેલા ખોરાકથી દૂર રહો અને રૂમને ઝાંખો રાખો. ઊંઘ અડધી દવા છે. બાકીનો અડધો ભાગ તમારી આદતોથી પૂર્ણ થાય છે. આજે પ્રેમ, સંપત્તિ, આદર અને સ્વાસ્થ્યના આ સંકેતો તમને ચારેય દિશાઓથી બોલાવી રહ્યા છે. મનના ક્રૂર ભય, બીજાઓ દ્વારા બોલાયેલા કઠોર શબ્દો, જૂના નિષ્ફળ પ્રયાસોનો પડછાયો, આ બધું ધુમાડાની જેમ ઉડી રહ્યું છે અને એક નવી શુદ્ધ શ્રદ્ધા તેમની જગ્યાએ સ્થિર થઈ રહી છે. આ શ્રદ્ધાનું નામ દૈવી હિંમત છે, જે આજે હનુમાનજીના આશીર્વાદથી તમારી અંદર દેખાઈ રહી છે. તમે જોશો કે જે અરજી પર વર્ષોથી ઓફિસમાં ધૂળ એકઠી થઈ હતી તે અરજી અચાનક ચર્ચા થવા લાગી છે. જે દરખાસ્ત તમે વારંવાર પાછી મૂકતા હતા, આજે તે જ દરખાસ્ત બીજાઓ માટે અનિવાર્ય બની રહી છે. અને જે સંબંધોમાં વાતચીતનો મોહ ઓછો થઈ ગયો હતો, ત્યાં સ્નેહની કુદરતી લહેર પાછી ફરી રહી છે. પ્રેમની દુનિયા સૂક્ષ્મ છે અને સૂક્ષ્મ વાતો મોટેથી બોલાતી નથી. તે ફક્ત ધીમે ધીમે અનુભવ કરાવે છે.
જો તમે તમારા પ્રિયજનના ચહેરાને ધ્યાનથી જુઓ છો, તો તમને ખબર પડશે કે ત્યાં એક નાની મદદ હૃદયમાં એક મહાન નિકટતા પેદા કરે. આ સમય તમને તમારા હૃદયના દરવાજા પર પ્રેમની ઘંટડી સાંભળવાનું કહે છે. ઘણીવાર આપણે બહારના અવાજોમાં એટલા ફસાઈ જઈએ છીએ કે આપણે અંદરથી આવતા નરમ કોલને ઓળખી શકતા નથી. જો આજે તમને લાગે કે તમારે સંદેશ મોકલવો જોઈએ, તમારે આભાર માનવો જોઈએ, તમારે સ્પષ્ટ શબ્દોમાં સાચી વાત કરવી જોઈએ, તો તેને મોકલશો નહીં. જ્યાં પ્રેમ સત્ય સ્વીકારે છે, ત્યાં વિશ્વાસ ખીલે છે અને જીવનનો થાક હાસ્યમાં ફેરવાઈ જાય છે. પૈસા અને તકના સંદર્ભમાં આજે દરેક ઘરમાં માતા લક્ષ્મીની કૃપાનો રંગ અલગ અલગ રીતે ઉભરી આવશે. કોઈને અચાનક બાકી ચૂકવણી મળી શકે છે. કોઈને જૂના કામ માટે અણધાર્યું બોનસ મળી શકે છે. કોઈને સંયોગથી ઓછા પૈસામાં વધુ મેળવવાનો રસ્તો દેખાઈ શકે છે. જેમ કે એક સરળ વિચાર અપનાવવાથી આવકનો નવો સ્ત્રોત ખુલે છે. યાદ રાખો, જ્યાં લક્ષ્મીજી આવે છે, ત્યાં અનાદર રહેતો નથી. તેથી આજે ખાસ કરીને તમારા કામ, તમારા સમય, તમારા પરિવાર અને તમારા સાથીદારોનો આદર કરો. જે તમને મદદ કરે છે તેનો હૃદયથી આભાર માનો. તમારો વિરોધ કરનારાઓને પણ નમ્રતાથી સ્વીકારો, કારણ કે તેઓ તમારી ધીરજ અને દ્રષ્ટિને પરિપક્વ કરી રહ્યા છે. થોડો ઓછો ખર્ચ કરો, થોડી વધુ બચત કરો, થોડી સમજદારીપૂર્વક વ્યવહાર કરો. આ એવા સૂત્રો છે જે સમૃદ્ધિને ટકાઉ બનાવે છે. અને હા, જે કોઈ હૃદયથી માતાનો આભાર માની શકે છે, તેણે એક ક્ષણ માટે થોભો અને મનમાં તે કહેવું જોઈએ, જય માં લક્ષ્મી. અને જો તમે ઈચ્છો તો ટિપ્પણીમાં પણ લખો. કૃતજ્ઞતાનો ઉચ્ચાર આંતરિક ઊર્જા વધારે છે. આજે ભગવાન ભોલેનાથની સ્વયંભૂ કૃપા તે જગ્યાએ ઉતરી રહી છે જ્યાં તમે વારંવાર ફસાઈ જતા હતા. કોઈપણ કાનૂની બાબત, કોઈપણ કૌટુંબિક નિર્ણય, કોઈપણ અત્યંત સંવેદનશીલ વાતચીત જે દરેક વખતે બગડતી હતી, તે આજે એટલી સરળતાથી ઉકેલાઈ જશે કે તમે આશ્ચર્યચકિત થઈ જશો. આનું કારણ એ છે કે તમે કઠોરતાના પર્વત પર ચઢીને કંટાળી ગયા છો અને હવે સરળતાની ખીણમાં ઉતરવાનો સમય છે. ભોલેનાથનો ઉપદેશ સરળ છે.
સત્ય બોલો પણ ગુસ્સાથી નહીં, સ્પષ્ટ બનો પણ કડવાશથી નહીં. તમે જોશો કે જેમ જેમ તમે તમારા મનને શાંત રાખશો, તેમ તેમ સામેની વ્યક્તિની પ્રતિકાર દિવાલ જાતે જ તૂટી પડવા લાગશે. હર હર મહાદેવનો સાચો ઉચ્ચારણ અંદરની ગાંઠ ખોલે છે અને મન કહે છે કે જે સાચું છે તે પણ સ્વાભાવિક છે. જે સ્વાભાવિક નથી તે કદાચ એટલું સાચું નથી. આજે પ્રેમથી જૂના બોજને વિદાય આપો. કોઈને ક્ષમા, કોઈની પાસેથી ક્ષમા, સંબંધ માટે નવી તક અથવા કોઈ બિનારોગ્યપ્રદ આદત સાથેના સંબંધો તોડવા. આમાંથી જે પણ પગલું તમારા માટે સાચું છે તે લો. હનુમાનજીના આશીર્વાદથી હૃદયમાં જે હિંમત ઉદ્ભવશે તે ફક્ત બાહ્ય બહાદુરી નથી, તે અંદરની સ્પષ્ટતા પણ છે. તમે જોશો કે જ્યાં પહેલા પાંચ પ્રકારના શંકાઓ તમને ઘેરી લેતી હતી, ત્યાં શું થશે? લોકો શું કહેશે? જો હું નિષ્ફળ જઈશ તો શું સમય યોગ્ય છે કે નહીં? પૈસા પાણીમાં જશે. આજે તે સ્થાન શાંત તર્ક, સ્થિર નિશ્ચય અને શુદ્ધ પ્રેરણા દ્વારા લેવામાં આવશે. જો તમારી સામે પરીક્ષા, પ્રેઝન્ટેશન, ઇન્ટરવ્યૂ હોય, તો આજની પ્રેક્ટિસ તમને અપેક્ષા કરતાં વધુ કુશળ બનાવશે. પરિણામની ચિંતા કરવાથી પરિણામો આવતા નથી. પરિણામ તૈયારીના સત્યથી સરકી જતા નથી. તેથી તમારા મનમાં જય શ્રી રામ, જય હનુમાનનો જાપ કરતી વખતે તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. પ્રામાણિક શ્રમની શક્તિ કોઈપણ ખોટા ડર કરતાં વધુ શક્તિશાળી છે. અને જ્યારે પણ તમારું મન ડગમગે છે, ત્યારે યાદ રાખો કે તમે એકલા નથી. ભગવાનનો હાથ તમારી પીઠ પર છે. હવે ચાલો તે શુભ સંકેતો તરફ વળીએ જેને લોકો ઘણીવાર લોટરી જીતવાનું કહે છે. જ.